તો આજે હું બહાર ગઈ હતી. તો હેલો my YouTube family, જય શ્રી કૃષ્ણ. તો મારે તમારી સાથે એક વાત શેર કરવી છે, જે મારા પપ્પાને લાગતી વાત છે. તો કાલ જ્યાં હું ખંભાળિયા ગઈ હતી તો ત્યાં મેં એક મતલબ મારો અનુભવ છે, મેં એક પપ્પા અને દીકરીને જોયા હતા. જેવા મારા પપ્પા હતા ને એવી જ રીતના એમની દીકરીને પૂછતા હતા કે બેન, આપણે જે લેવાનું હતું એ લઈ લીધું, કાંઈ ભૂલાતું તો નથી ને? ત્યારે તો મને એમ થયું કે કાશ મારા પપ્પા પણ આજે મારી સાથે હોત તો હું પણ, મારા પપ્પા પણ મને બેન જ કહેતા હતા, અમને ત્રણેય બહેનોને બેન જ કહેતા હતા. ત્યારે મને એવું થયું કે કાશ મારા પપ્પા પણ આજ મારી સાથે હોત તો. કાલનો જ અનુભવ છે, હું આજે શેર કરું છું. કેમ કે કાલે હું બહારે ગઈ હતી ને તો મારા પપ્પાનું ત્યાં રોજ આવવા જવાનું હોય, કેમ કે રિક્ષા ચલાવે એટલે ત્યાં આવવા જવાનું હોય. અને હું ઘણીવાર એની સાથે ઘરનો રાશન લેવા પણ જાતી હતી. તો મને કાલે એ અનુભવ બહુ મતલબ મારા પપ્પા મતલબ મારા પપ્પા સાથે હું ઘણીવાર ગઈ છું રાશન લેવા. પછીથી મારા પપ્પા સાથે જે દુકાને આપણે રાશન લેતા હોય ને એ લોકો તો ઓળખતા જ હોય. તો મેં બાપ દીકરીને જોયા ને તો મને એમ થયું કે કાશ મારા પપ્પા પણ આજ મારી સાથે હોત તો કેટલું સારું હોત. એમ કાલનો અનુભવ છે, મેં વીડિયો ના ઉતારી શકી. જો વીડિયો ઉતાર્યો હોત ને તો એ અનુભવ મારો ને મારા પપ્પાનો જ હતો. કેમ કે અમે ખંભાળિયા જઈને એટલે મારા પપ્પા સાથે હું ઘણીવાર ગઈ છું રાશન લેવા. તો મને પણ એવી જ રીતના પૂછે કે બેન આપણે લઈ લીધું, બેન આ લેવાનું છે, બેન આ લેવાનું છે. તો એ અનુભવથી આજે હું તમારી સાથે શેર કરું છું, કેમ કે તમે પણ મારી ફેમિલી જ છો. એટલે એ અનુભવ હું વીડિયો ઉતારવા જતી હતી ને તો મને એમ થયું કે આ મારી જ વાત છે, તો હું તમારી સાથે કેમ શેર ના કરું. એ જ પપ્પા એ જ દીકરી, જેમ કે હું હોઉં કે મારા પપ્પા મારી સાથે હોત ને તો આજે પણ હું વિડીયોમાં લેત, પણ નથી, એ અફસોસ છે. હોત તો કાશ એટલી શું કહેવાય, મતલબ યાદ છે. એટલે ખંભાળિયા સાથે અમારી જૂની યાદો ઘણી જોડાયેલી છે મારા પપ્પાની જ, કેમ કે એ ઓટો ચલાવે, રિક્ષો ચલાવે છે. અમારા ગામથી અહીંયા જાય અને રાશન લેવાનું હોય, આપણે એક જ દુકાનેથી લેતા હોય. તો એવો અનુભવ કાલનો છે મને.
આજે સાથે નથી, પણ એ વાતો બધી યાદ આવે જૂની જૂની, જે બોલતા હતા મારા પપ્પા અમને ત્રણેય બહેનોને એમ જ કે બેન દીકરી નહીં, બેન. દીકરી તો દીકરીથી વધારે બહેનનું મહત્ત્વ આપ્યો હતો અમને અમારા પપ્પાએ. બધી વાત કહીએ, બેન આમ કરો, બેન આમ કરો. તો કાલે મને એક બાપને દીકરીએ બોલ્યા ને તો મારી આંખમાંથી ઉहाँ જ આંસુ આવી ગયા, પણ હું વીડિયો શૂટ ના કરી શકી, કેમ કે મારા હાથમાં વજન હતો અને મારી ભેગો કિશન પણ હતો. તો હું ને કિશન બે ગયા હતા. પછી મેં એ વાતને અહીંયા મારા દિલમાં છુપાવીને રાખીને આજે તમારી સાથે એ વાત શેર કરું. મમ્મીને મેં કીધું આવી કે મમ્મી, કાલ મને એવો અનુભવ થયો કે એક પપ્પા અને દીકરી હતા જે રાશન લેતા હતા, તો એની દીકરીને એમ પૂછતા હતા કે બેન કાંઈ ભૂલાતું તો નથી. તો એ વાત મને એટલી યાદ રહી ગઈ, એટલી યાદ રહી ગઈ કે બસ હું આગળ કાંઈ બોલી જ નહીં શકું.